જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે Hyundai i20 ગાડી જોઈ રહ્યા છો. ગાડી વેચવાની છે. મેગ્ના પ્લસ વર્ઝન છે, CNG plus petrol, second ઓનરની ગાડી છે. મોડલ 2016નું મોડલ છે ગાડીનું. તમે પ્રોપર રીતે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ગાડી, વ્હાઇટ કલર ગાડી છે, એકદમ સાચવેલી ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહી છે. મિત્રો, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી 2016નું મોડલ છે, ફૂલ વીમો ચાલુ છે, ગાડીની એક ચાવી જોવા મળી રહેશે, સેકન્ડ ઓનરની i20 જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે. 760041 વાળો ત્યાં i20 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને i20 વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ વીમો ચાલુ છે, સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો i20 ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ કે ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 91,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઇન કિલોમીટર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 4,99,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જોવા જવું હોય, લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે રાજકોટ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે જો કોઈ વાહનો વેચવા માંગતા હોય તો તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો મારો, આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું.